તો ધીરે ધીરે હવે ઉનાળાની શરૂઆત પણ થઈ ગઈ છે, ત્યારે પીવાના પાણીને લઈને પણ મુશ્કેલી સામે આવી રહી છે. વાત પોરબંદરની કરવામાં આવે તો અહીં છેલ્લા કેટલાક દિવસોથી કેટલાક વિસ્તારોમાં પીવાના પાણીની મુશ્કેલીઓ સામે આવી છે. Porbandar છાયા સંયુક્ત નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીનો અપૂરતો જથ્થો મળતો હોવાની ફરિયાદ ઉઠી છે. બોખીરા આવાસમાં રહેવાસીઓમાં પાણીને લઈને રોષ જોવા મળી રહ્યો છે. અહીં મહિલાઓ દ્વારા પાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી. મહિલાઓએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી અપૂરતા પ્રમાણમાં મળે છે. પીવાનું પાણી બહારથી લાવવા માટે મજબૂર બન્યા છીએ. ત્રણસો રૂપિયા ખર્ચીને પણ પીવાનું પાણી અમારે લાવવું પડે છે. એક તરફ પોરબંદરને પાણી પૂરા પાડતા બે ડેમ છે, તેમાં પાણી પૂરતા પ્રમાણમાં છે, તેમ છતાં શા માટે પાણીની અછત જોવા મળી રહી છે? આ સવાલ ગુજરાત ફર્સ્ટની ટીમે પાલિકા પ્રમુખને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ અંગે પાણી પુરવઠા વિભાગ સાથે વાત કરવામાં આવી છે. ત્રણ મોટર બગડી ગઈ હોવાથી ઓછા હોર્સ પાવર સાથે પાણી મળી રહ્યું છે, તેથી પૂરતા પ્રમાણમાં પાણી પહોંચી રહ્યું નથી. આ સમસ્યા અડતાલીસ કલાકમાં દૂર થઈ જશે, ત્યારબાદ પૂરતા પ્રમાણમાં પાણીનો જથ્થો મળી રહેશે તેવું જણાવ્યું હતું.
અમે આ વાતમાં રહીએ, અમારા આજ બાર દિવસનું પાણી નહોતું આવ્યું. અમે હવે આ બીજી વાર ધક્કો ખાધો પાણી સારું થઈને અમને પાણી આપે સરકાર. ને અમે આજે ડોહા ડોડા બધા ભેરા આવ્યા, પાણી કોઈથી ઉપર ચોથે માળે ચડતું નથી, હેઠે પાણી છે નહીં, ગાયું અવેડામાં ગાયું પાછું જાય, પાણી પીવાનું ક્યાંય મળતું નથી. આ અમારે વાંધો છે પાણી.
એ લોકોની અરજદારોની વાત સાચી છે. પંદર વીસ દિવસથી અમે લોકોએ પાણી પુરવઠા બોર્ડ સાથે સંપર્ક કરેલો છે, એના ચીફ એન્જિનિયર એન્જિનિયર સાથે, અને એ લોકોની ત્યાં એનસી આડત્રીસ લાઇનમાં ત્યાં રસ્તામાં ત્રણ મોટર છે, એ થોડીક ઓછા એના હોર્સ પાવર છે એ બગડેલી છે, એટલે એ લોકોએ અમને અડતાલીસ કલાકની ગેરંટી આપી છે કે અમે એ સમી કરાવી લેશું, એટલે ફોર્સથી આપણને જે બાવીસ એમએલટી પાણી જોઈએ એ પુરવઠો પહોંચાડશે. અને એના માટે થઈને આપણે ફ્લો મીટર પણ રાખ્યું છે, કારણ કે ઘણી વખત પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપણને ઓછું પાણી આવે, જેથી આપણે છેવાડાના લોકો સુધી પહોંચતું નથી, તો એ કરવા માટે થઈને આપણે ફ્લો મીટર ફિટ કરાવ્યું છે અને એટલે આપણને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે.